ભાવનગરના સવારી ડબ્બા મરામત કારખાનામાં હિન્દી પખવાડિયું 2025નું સફળ સમાપન. ભાવનગર પારા સ્થિત પશ્ચિમ રેલવેના સવારી ડબ્બા મરામત કારખાનાના રાજભાષા વિભાગ દ્વારા હિન્દી દિવસની ઉજવણીના અનુસંધાને તારીખ 15/9થી તારીખ 29/9 સુધી હિન્દી પખવાડિયું 2025 ધૂમધામથી ઉજવાયું. પખવાડિયા દરમિયાન રાજભાષા હિન્દીના પ્રચાર પ્રસાર માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. કારખાનાના તમામ અધિકારીઓ, કર્મચારીઓએ આ સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. 15 સપ્ટેમ્બરથી શરૂ થયેલા આ પખવાડિયાનું સમાપન 29 સપ્ટેમ્બર 2025ના રોજ પુરસ્કાર વિતરણ દ્વારા કરવામાં આવ્યું હતું. પશ્ચિમ રેલવેના સવારી ડબ્બા મરામત કારખાનાના રાજભાષા વિભાગ દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર માસમાં હિન્દી પખવાડિયું યોજવામાં આવે છે. આજે હિન્દી પખવાડિયાના સમાપન પ્રસંગે કારખાનાના ઉપ મુખ્ય યાંત્રિક ઇજનેર શ્રી સૌરભસિંહે જણાવ્યું હતું કે, કેન્દ્રીય ગૃહ મંત્રાલયના આદેશ મુજબ 14 સપ્ટેમ્બરના હિન્દી દિવસ પછી ભાવનગર પરા સ્થિત રેલવેના સવારી ડબ્બા મરામત કારખાનામાં રાજભાષા હિન્દીના પ્રચાર પ્રસાર માટે આ પખવાડિયું મનાવવામાં આવે છે. પખવાડિયા દરમિયાન અધિકારીઓ માટે રાજભાષા જ્ઞાન સ્પર્ધા અને ફોટો કેપ્શન સ્પર્ધાઓનું આયોજન થયું. તેમજ કર્મચારીઓ માટે તમારી પસંદ તમારી રજૂઆત, હિન્દી ટીપણ સહ સુલેખન અને હિન્દી નિબંધ સ્પર્ધાઓ યોજાઈ. 15 સપ્ટેમ્બરે પખવાડિયાની વિધિવત શરૂઆત કરવામાં આવી હતી અને 29 સપ્ટેમ્બરે પખવાડિયા દરમિયાન યોજાયેલી વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને પુરસ્કાર આપીને આ પખવાડિયાનું વિધિવત સમાપન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન અધિકારીઓ, કર્મચારીઓને રાજભાષા હિન્દીમાં કાર્ય કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ તે સંબંધિત જાણકારી પણ પ્રદાન કરવામાં આવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.